જો આપણે આજે બનાવવાનો છે અડદીયો, તો જો આપણે અડદિયાની આજે તૈયારી કરવા માંડ્યા છીએ. જો જો બદામ ખાંડવાનું શરૂ કરી દીધું છે. કાજુ પણ આવી ગયા છે. જો આમાં છે બદામ. જવાનું છે આપણે હવે અડદીયો બનાવવા માટે. જો આ થોડીક ઝીણી કરવી પડશે, તો કરી નાખી ઝીણી. હવે બદામ થોડી ખાંડી આવે મળે. તો અમારે મેડમે બીજી ખાંડી લઈ આવ્યા. જો તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. આપણા બદામ ખાંડાઈ ગઈ. જો ખાંડવા મીના મેડમ અમારે. જો જો બદામ ખાંડે છે. જો અડદીયો બનાવો એટલે બદામ ખાંડાવા મળે છે. હવે આ કાજુ ખંડાઈ ગયા, કાજુ ને બદામ. હવે જવું છે કંદોઈના ઘરે અડદીયો બનાવવા માટે. ચાલો જો આપણે પ્રવીણભાઈના ઘરે પહોંચી ગયા છીએ. પ્રવીણભાઈ કંદોઈના ઘરે અડદીયો બનાવવા માટે. જો ચાલો તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો આ એમનું છે ઘર, આ છે એની દુકાન, ચામુંડા ફરસાણ. ચાલો આપણે જઈશું હવે એના ઘરે. હવે માવો આપણે ઘી મૂકી દીધું કડાઈમાં ઊનું કરવા માટે. હવે આ બધા અડદીયો બનાવવા આવી આવજો પાછા પ્રવીણભાઈના ઘરે, ચામુંડા ફરસાણ હાઉસ. ઘીમાં 1 કિલો માવો છે, 1 કિલો અડદનો લોટ, 500 ગ્રામ કાજુ બદામ, 250 ગ્રામ ગુંદર ને 200 ગ્રામ છે દ્રાક્ષ, લીલવા દ્રાક્ષ. આટલી વસ્તુ અડદિયામાં આપણે ઉપયોગ લેવાની છે. તો આપણે ગુંદર મીણો સળાવા. જો પાપડ ખોડી આવી ગયો ગુંદર. અડદનો લોટ નાખી દીધો હવે. અડદના લોટમાં ફીણ આવે જો મજા. સુગંધ આવવા મળે અડદિયાની બધી. વાહ, અડદનો લોટ શેકાણો.
આપણે ગુંદર શેકાઈ ગયો કમ્પ્લીટ. અડદનો લોટ એવો નાખી દીધો. આપણે બનાવતા નથી આવડતું, કારીગરને જ આવડતું હોય. ચાલો, હવે માવો નાખી દીધો અંદર. અમારે તો આ રીતનો અડદીયો બનાવે. તમારે કઈ રીતનો બનાવે પાછું કોમેન્ટમાં જણાવજો. તમારે આ રીતનો બનાવે છે. કારીગર આ રીતનો અડદીયો બનાવે છે. હવે અમારો અડદીયો તૈયાર થતો જાય છે હવે. આપણા કારીગર છે. ચાલો જો. આ સોડાનું કારખાનું છે ગીરી. મશીન છે સોડાના. પ્રવીણભાઈ કંદોઈનું કામ પણ કરે છે અને સોડાના પણ મશીન છે ઘીરે. તૈયાર. હવા નહીં આવે. મોરસની સાણ લેવાનું શરૂ કરી દીધું છે. આપણે લેવા છે મોરસની સાણ. હા, થઈ ગયું તૈયાર. હા, લેવા છે મોરસની સાણ. તમે કઈ રીતનો બનાવો ચડી ગયો પાછા કમેન્ટમાં જણાવજો હો બધા. આવી ગઈ છે અમે નાખી દીધું છે અંદર. હવે પાડવો પડશે. એવું.
હાલો, એના ભાગનો તૈયાર, ભાગનો તૈયાર રે. તો આપણો અડદિયો હવે તૈયાર થવા મીણ્યો છે. જો અડદિયો તૈયાર થવા મળ્યો છે. જો બધી વસ્તુ નખાવા મળી જાવ. દ્રાક્ષ નાખી દીધી અંદર. હાલો, અડદિયો ખાવો પહોંચી જ જજો હો. એ કાકાને એમ રહી ગયા ક્યાં. કારીગરો તો તૈયાર કરી નાખ્યો અડદિયો હવે.
નાની સોયકી લાઈન.
તો અંદર નાખી દીધો હવે.
નાની સોયકી ઉપર પડી છે, લાઈન પર લાઈન જા સાઈડ એટલે કામ. સાઈડ એટલે પૂછી જાય કામ લાઈન.
નહીં નહીં, સાયકલ લેતો આવી. ચાલો.
એટલું આમ એવડે લાઈન 5 કિલો વાળી લાઈન. આમાં મોણ છે ને એટલે થોડું વધારે લાગે.
અહીંયા જો અડદિયો તૈયાર જ થઈ ગયો છે. અડદિયો થઈ ગયો તૈયાર હવે. અમારા અક્ષયભાઈ બનાવી નાખ્યો છે. અમારી ફેવરિટ કારીગર છે અડદિયાના સ્પેશિયલ. લઈ આવજો જ્યાં અડદિયો બનાવવો હોય. શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે ને એટલે. ક્યાં હા, જો ઉપર ઘી કાઢી નાખ્યું હો, પણ એને રંધાઈને સાંજ ફેરીને કાઢી હોય ને ઘોડા કાઢી નાખ્યું હોય.
હાલો, તો આપણો અડદિયો તૈયાર થઈ ગયો છે હવે. તો હાલો, જેને ખાવાનું બી આવજો. ત્યાં તને એમ રહી ગયા એમ. જો આપણે અડદિયો બનાવીને આવ્યા ઘરે હવે. જો અડદિયો થઈ ગયો તૈયાર. ચામુંડા ફરસાણમાં આપણે બનાવવા ગયા હતા અડદિયો. જો આપણે અડદિયો બનાવીને ઘરે વી આવ્યા છીએ. ચામુંડા ફરસાણમાં આપણે અડદિયો બનાવવા ગયા હતા, એને આપણે બનાવી દીધો અને આપણે બનાવીને વી આવ્યા છીએ ઘરે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચાલો, મળશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.